Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું વન પોટ પાસ્તા. જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. સૌપ્રથમ આપણે તેલ ગરમ કરીશું. તો અહીંયા મેં 3 ટેબલસ્પૂન જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે સૌથી પહેલાં આપણે એમાં એકદમ ઝીણા કાપેલા લસણ નાખીશું. તો લસણ અહીંયા મેં 2 ટેબલસ્પૂન જેટલા લીધા છે. લસણને આપણે 10થી 15 સેકન્ડ થવા દઈશું તેલમાં. ત્યારબાદ આપણે આમાં એક નંગ ઝીણી સુધારેલી ડુંગળી છે એ નાખીશું. ડુંગળીને આપણે એકદમ બ્રાઉન નથી કરવાની, પણ થોડી ટ્રાન્સલુસન્ટ થાય ડુંગળી ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો આપણે 1થી 2 મિનિટ ડુંગળીને થવા દઈશું. ત્યારબાદ આપણે આમાં ઝીણા સુધારેલા ગાજર નાખીશું. તો ગાજર મેં અહીંયા અડધો કપ લીધા છે. વેજીસનું પ્રમાણ તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછું વધારે કરી શકો છો. 1 મિનિટ આપણે ગાજરને થવા દઈશું. ત્યારબાદ આપણે એમાં 2 નંગ ટામેટાં છે એ નાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું, જેથી ટામેટાં ફટાફટ ચડી જાય. મિક્સ કરીને આપણે આને ઢાંકણ ઢાંકીને 2 મિનિટ થવા દઈશું, જેથી આપણા ટામેટાં કૂક થઈ જાય. તો ફક્ત 2 જ મિનિટ આપણે આને થવા દેવાનું છે. હવે આપણે ઢાંકણ ખોલી લઈશું. એક વખત મિક્સ કરી લઈએ. તો હવે આપણે આમાં કોબીજ છે 1થી 1.5 કપ જેટલી એ નાખી દઈશું. તો કોબીજને આપણે હંમેશા છેલ્લે નાખીશું, કેમ કે કોબીજ એકદમ ફટાફટ ચડી જાય છે, એને કૂક થતાં વાર નથી લાગતી, એટલે કોબીજને આપણે છેલ્લે નાખવાની. હવે આપણે આમાં થોડા મસાલા એડ કરી દઈશું. તો લાલ મરચું પાવડર અડધી ચમચી, હળદર પાવડર 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી, સાથે આ મેગી મસાલા છે એક પેકેટ લીધું છે મેં, એ નાખી દઈશું. સારી રીતે મિક્સ કરી લઈએ.
ગેસની ફ્લેમને હાઈ રાખીશું હમણાં. હવે આપણે આમાં પાસ્તા નાખીશું. તો આ પાસ્તા કાચા પાસ્તા છે, આપણે એને બોઇલ નથી કર્યા. તો આ રેસીપીમાં તમે કાચા પાસ્તા નાખીને પણ સરસ પાસ્તા બનાવી શકો છો. 2 કપ મેં અહીંયા પાસ્તા લીધા છે. રેડ ચીલી સોસ છે 1 ટેબલ સ્પૂન, સાથે સોયા સોસ છે 1 ટેબલ સ્પૂન અને આમાં 2 ટેબલ સ્પૂન જેટલો ટોમેટો કેચઅપ આપણે એડ કરીશું. હવે બધું આપણે ફટાફટ મિક્સ કરી લઈએ. તો અહીંયા મેં આ એલ્બો પાસ્તા લીધા છે, તમે કોઈપણ પ્રકારના પાસ્તાનો ઉપયોગ આમાં કરી શકો છો. આ વીટ પાસ્તા છે. હવે આપણે જેટલા પાસ્તા લીધા છે એટલું પાણી એડ કરી દઈશું. એટલે મેં અહીંયા 2 કપ પાસ્તા લીધા છે, તો 2 કપ પાણી એડ કરી દઈશું. મિક્સ કરી લઈએ. હવે આપણે આને 2 મિનિટ ઢાંકણ ઢાંકીને કૂક થવા દઈશું. 2 મિનિટ પછી આપણે આમાં ચીઝની સ્લાઇસ છે, તો અહીંયા મેં 2 ચીઝ સ્લાઇસ યુઝ કરી છે, એ નાખીશું. ફરીથી ઢાંકણ ઢાંકીને આને 5 મિનિટ થવા દઈશું. ગેસની ફ્લેમને મીડિયમ રાખીશું. આપણે જોઈ શકીએ છીએ ધીમે ધીમે ચીઝ મેલ્ટ થઈ રહ્યું છે. 5 મિનિટ બાદ ઢાંકણ ખોલીને એક વખત ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો હવે આમાં પાણી નથી, એકદમ સરસ પાસ્તાનું ટેક્સચર આવી ગયું છે. આપણે એકાદી પાસ્તાને બહાર કાઢીને ચેક કરી લેવાનું. પાસ્તા ઓવરકુક ના થાય એનું ધ્યાન રાખીશું. તો અહીંયા આપણા પાસ્તા કૂક થઈ ગયા છે. જો તમને તમારા પાસ્તા થોડા કાચા લાગે તો 2 મિનિટ ઢાંકણ ઢાંકીને ફરીથી એને થવા દઈશું. પણ અહીંયા આપણા પાસ્તા એકદમ સરસ કૂક થઈ ગયા છે. હવે આપણે આમાં ફ્રેશ ધાણા નાખી દઈશું. મિક્સ કરી લઈએ. તો રેડી છે એકદમ સરસ ગરમા ગરમ વન પોટ પાસ્તા. તો આ રેસીપીને તમે સાંજના ટાઈમે, ચા નાસ્તાના ટાઈમે બનાવી શકો છો, ડિનરમાં પણ બનાવી શકો છો. ખૂબ જ ટેસ્ટી બને છે આ અને નાના મોટા સૌને પાસ્તા તો ભાવે જ છે. તો એક વખત આ રેસીપી ચોક્કસ ટ્રાય કરજો. અને જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.